આમાં તમને કી કેવું કે ફાકી ખવડાવે.
હા, અમે ખવડાવીએ તાર થાય કે.
હા હા.
જવો ભાઈ, અમારે આવ્યા મહેમાન.
હે તઈ હે મેની લેતી થઈ જો તમારા ફેરે. સીતારામ. એ તાર માનો આવી? એ માંડવીઓ ફરવા આવ્યા.
તેલીનું લીધું પણ આમાં ભરવા કી જાવું હમણાં પછી.
પડે ને પછી.
પછી આ
અમારે તો સાઈ ખાવાનું હોય.
એ સાંજ
એ ગેસ હોય તો વાંધો નહીં, હું પાછી ભૂલે ગઈ એટલે આવ્યા ને એમાં. સાટા આવતા હતા ત્યારે રોકાય છે. એટલે તમે કામ ઝાટકા લાગે.
શાંતિ આને કઈક સમજાય ને કે મામા હાથે શેટીએ જ ભાગે.
કોઈ વર્ષીના બાણ મારે
કામ છે ને
એ બરોબર છે, થઈ ગયું ભાગી.
કોઈ
કઈ લે તું એના પાડને તું કેવી થઈ ના જાય ભૂતિયા જેવી થઈ ગઈ કામ.
નહીં કે બરોબર છે. કાંઈ તારે મજા આવે તો કામ કરે.
લાવ લાવ કામ કાંતિ મારો માવો લેવા ગયો તો કામ.
આમાં તમને કી કેવું કે ફાકી ખવડાવે.
હા, અમે ખવડાવીએ તાર થાય કે.
હા હા.
સીતારામ.
આ મહેમાન હરમ નથી થતી, પૂગે જાય.
જોજે ભૂમિ અમાર દીદીને કહો અમારે ગમે
જેદો અમે માંડવિયાનો ફૂલ ઓલું હતું, આગાહી નહોતી, તેદું મોટલી સડાવવાનો ફોન કર્યો, તેદું આવ્યા નહોતા ને આ પૂગે આવે.
તે તો તાર રાત રોકાઈ બીજે દી એ તો કામ.
કેસુ તો નહીં ભાગે એવો તો આ
હે?
અરે હા.
હા, કેસુ તો નહીં ભાગે.
હાલો ભાઈ, પાછા ભજીયા.
ભજીયા ભજીયા ભજીયા.
આ બધો મસાલો છે આખો, હરીગોન, મેથી, પછી વા મરચાં.
શ્રદ્ધા, ભજીયા ખાવા? ભજીયા ખાવા?
એ શ્રદ્ધા, નીરવ કામ કરતો હતો?
એક ફેરી બોલે કે નીરવ બોલે એક ફેરી. બેન છે બોલી એક ફેરી.
નીરવ, નીરવ તે બનાવે લોટ, બધો મસાલો નાખે.
બોલતા એક ફેરી.
હજે તો ઓહો, લીંબુ ને તો કઈ વેલા નથી કર્યા નાખતા. બીજું કે ભાઈ, ભજીયા ઘણાય અમે વાત સાંભળતા હોય કે જે આપણે તૈયાર બેસનનો લોટ લઈએ ને એના બહુ સારા થાય ને ઘરના લોટના ચણાના સારા ન થાય. એ હું કંઈ છે જ નહીં. અમારે ઘરના ચણાના લોટના હોય ને જાર બનાવીએ ને તાર ભજીયા જોરદાર જ બને.
કામ કેવું તારું વાતથી?
હાચી વાત છે, અમારે તો બને પણ
એટલે છે ને ભજીયા બનાવવા વાળાની આવડી ઉપર આધાર છે, બાકી લોટ બોટ ને તો એમાં કંઈ નો મેટર કરે એટલું.
બીજી સાકુ છે ને.
આપણે બનાવવાની ખૂબી.
હા.
આવો લીરમાં બહાર ને ઠેકડા એવું આ શેટી ભાગે. જો અટાણે મરચાં તરે તે હું ભજીયા બનાવે નાખા.
ના ના, હું બનાવું.
કઈ.
ના ના. હા.
હવે ભાઈ ભજીયા કેટલામાં ફેરી બને આ મહિનામાં? બીજી કા ત્રીજી ફેરી બને ને?
બીજી ત્રીજી ની ચોથી પાંચમી ફેરે બને.
હાલો દાયરો ભાઈ ભજીયા ખાવા. પછી ભજીયા ટ્રેન્ડિંગમાં હાલે અમારે.
હા, ભજીયા સિવાય બીજી વાત નહીં.
પાછા હમણાં ભજીયા બની હે. અમારે રીતિબેન હોસ્ટેલમાં જાહે ને તો એને હાટું સારું સારું ખાવાનું ને કરી દઈએ.
હું નથી ક્યાં
માન કહે કે પાછી મારા દીકરીને કાર પાછી તો કેદું આવી હે ને.
હું કાં કાં કે બનાવું.
તો વિડીયામાં તો ઈ જ કે ને. જોવો ભાઈ ભજીયાની આકણી જે આપણે વાત કરી હતી ને કે ઉલ્લો લોટ હોય તો બને ને જે તૈયાર બેસન આવે એને. આ ઘરના જ ચણાના લોટ છે અમારે.
ઘરની ઘંટી જ દરે કરશે.
હા, મારો વિચાર ભજીયા ખાવાનો હતો કે મેન થેગો ભજીયા કરીએ તો મેળ આવે હરખે હરખો.
હા, એ પેલા હમણાં કોણ આવ્યું હતું?
રાજ
હા, રાજ આવ્યો તે દી કર્યા હતા. ભૂમિ, તું કઈ ખા કે ખાતી જ ને?
હે તમને
હા, થોડી બે બે નીકળતા.
એમાં દીપક આકડી પાછા અમે જોયું કરતા.
આસુ
હા હા.
ભૂમિન રીતિન જવો થારીયું કરે.
પાછું કઈ બીજી ફેરે ઉતાર્યું, પેલી ફેરે ભૂલ પડી તે કાપે નહીં.
ભાઈ રીટેક કરવું પડે આમાં શૂટિંગમાં કારક ભૂલ થશે એમાં કાં હું ના પાડે.
કેદો જવું છે તારે?
અડધો સેકન્ડ
કેદો જવું છે તું તારે?
મારે 6 તારીખથી જવાનું.
6 તારીખે છે ઈ કઈ એ વેકેશન છે હા.
તો વેકેશન
એમાં હશે તારતી ઉતારવા ગઈ હતી, તારતી કહે કે નહીં હતી.
કાં લીરમા, હારું? બોલો બોલો.
હારું હોય કોઈ દી. માજી પાછા પીડ્યા હોય હારું હોય.
એ શ્રદ્ધા, કાં કે લીરમા?
એનું પાણી ન કઈ કે ખબર મારે મોલાકાત
શ્રદ્ધા.
હા, પછી એમાં કઈ હાલે જ નહીં. હા હા.
દીકરાને નડદ.
ભૂમિ ભૂમિ તો જો.
કાલે દીકત રાવ છે એક મારી દીકરી પાસે
કાં?
ઈ કે ઈણી ઈણી મા પાસે ફોન કરાવ્યો તો એ તારે મણી કે કહેવાનું છે ઈની.
રીલમાં કઈ
મી બંધ કરી દીધી હી કે ઈ બંધ નથી કરતો ઈ કે.
પછી હે તુંય મોકલી ને પાછી.
ઈ કે હું મોકલીને જોઈ કે એવરી લાવી તો એ કે નંબર બ્લોક કરી દેવાની છે હું કે.
હો, કઈ બ્લોક કેવે કર? તું રીલ મોકલ છે ને, હું તો ના પાડા.
હા, તું મોકલી છે. હા, તું.
જો ભાઈ, હું ને શ્રદ્ધા બે પાડીઓની જોવા જાય. જરિયું વા બે પાડીઓ ને એક પાડો. હાલ વહી આવી એની. જો આવે તારા પાસે. તમારે કેટલી પાડીયું છે?
અમારે બે પાડ્યું, એક પાડો.
બે પાડીઓ ને એક પાડો. તો અમારે અહીં છે, અમારે બે પાડીઓ ને એક પાડો. હજી એક ભેં વ્યા હે, એને કામ આવી છે? પાડી આવી છે એક પાડો? હે, કેતા ખરી?
એની પાડી આવી છે.
પાડી આવી છે ને, માર દે તાળી.